વડોદરામાં ધોરણ છ ના ગણિત પેપર લીક કાંડના મામલે શિક્ષક માર્ગેશ સોલંકી પર હુમલો થયો છે. આ હુમલા બાદ ભોગ બનનાર શિક્ષક માર્ગેશ સોલંકીએ શિક્ષણ સમિતિના વિપક્ષી સભ્યો સહિત ત્રણ લોકો સામે ફરિયાદ કરી, જેમાં શિક્ષણ સમિતિના ઉપપ્રમુખ મુકેશ દીક્ષિતનો પણ સમાવેશ છે. મુકેશ દીક્ષિત જેઓ ભાજપના પણ મીડિયા ઇન્ચાર્જ છે અને તેઓએ ભોગ બનનાર શિક્ષક માર્ગેશ સોલંકીને પેપર લીક મામલે શા માટે મીડિયામાં નિવેદન આપ્યું તેમ કહી ધમકી પણ આપી હોવાની ફરિયાદમાં ઉલ્લેખ છે. નોંધનીય છે કે ધોરણ છ ના ગણિતના પેપર લીક કાંડમાં જે વોટ્સએપ ગ્રુપમાં પેપર લીક થયું તે ગ્રુપના એડમિન માર્ગેશ સોલંકી હતા અને હવે તેમના પર હુમલો થતા સમગ્ર મામલો ગરમાયો છે. આજ મામલે વિગતો આપવા સંવાદદાતા રૂપેશ ચોકસી જોડાયા છે વડોદરાથી. રૂપેશ, જણાવો, જે રીતે શિક્ષક પર હુમલો કરવામાં આવ્યો છે અને ક્યાંક ભાજપના મીડિયા ઇન્ચાર્જ પર પણ આંગળી ચિંધાઈ રહી છે, ફરિયાદમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ છે, પોલીસ તપાસ કઈ દિશામાં?
જી, વડોદરા શિક્ષણ સમિતિ સંચાલિત જે શાળાઓ છે એની ઘટના છે, તેમાં ધોરણ છ નું પેપર જે ગણિતનું હતું એ લીક થવાનો ક્યાંક ને ક્યાંક મામલો આવ્યો હતો. એ જે સમગ્ર મામલાની જે વાત કરીએ તો એ જે વોટ્સએપ ગ્રુપમાં ગણિતનું પેપર મુકાઈ ગયા હોવાની વાત છે અને એ ગ્રુપના એડમિન જે માર્ગેશ સોલંકી છે, આ માર્ગેશ સોલંકી બે દિવસ પહેલા જ જે છે શિક્ષણ સમિતિના જે સભ્ય છે નરેન્દ્ર જયસ્વાલ અને નલિન મહેતા, જયારે એમની પૂછપરછ કરતા ત્યારે તેમના પર બી ગંભીર આક્ષેપો કર્યા હતા કે આ માત્ર એમને ફસાવવાનો ટાળકો છે. જો કે આજે અચાનક માર્ગેશ સોલંકી પર કહેવાય છે કે હુમલો થયો અને એનો આક્ષેપ છે કે આ હુમલામાં જે છે તે જે માર્ગેશ સોલંકી પર જે હુમલો થયો છે તેમાં નલિન મહેતા છે, ઉપરાંત નરેન્દ્ર જયસ્વાલ અને સૌથી મહત્વપૂર્ણ જે વાત આવે તો ભાજપના જ અને શિક્ષણ સમિતિના જ ઉપપ્રમુખ જે છે એ મુકેશ દીક્ષિત પર પણ આક્ષેપ કરી રહ્યા છે, જે સૌથી ચોંકાવનારી વાત છે. જી.
ધન્યવાદ રૂપેશ, માહિતી આપવા બદલ.